સ્ત્રી સશક્તિકરણનું ઉત્તમ ઉદાહરણ બોટાદ નગરપાલિકા. બોટાદ નગરપાલિકાની તમામ સમિતિઓના ચેરમેન તરીકે મહિલાઓની વરણી. નગરપાલિકાની તમામ સમિતિઓમાં ચેરમેન તરીકે મહિલાઓની સ્થાન એક ગૌરવની વાત છે. ધર્મિષ્ઠાબેન જોટાણીયા, પ્રમુખ, નગરપાલિકા બોટાદ. બોટાદ નગરપાલિકાના જનરલ હોલ ખાતે 17 એપ્રિલના નગરપાલિકા સામાન્ય સભા જનરલ બોર્ડની બેઠક યોજાઈ હતી, જેમાં આ જનરલ બોર્ડની બેઠકમાં વિવિધ સમિતિઓની રચના કરવામાં આવી હતી, જેમાં કારોબારી સમિતિના ચેરમેન તરીકે જાંબુકિયા જયશ્રીબેન વિપુલભાઈ, સમાજ કલ્યાણ સમિતિના ચેરમેન તરીકે જોશી આશાબેન અશોકભાઈ, આરોગ્ય સમિતિના ચેરમેન તરીકે સોનલબેન ભરતભાઈ ચુડાસમા, પાણી પુરવઠા સમિતિના ચેરમેન તરીકે કડથિયા રમીલાબેન વાલજીભાઈ, બાંધકામ સમિતિના ચેરમેન તરીકે કુકડિયા વર્ષાબેન મહેશભાઈ, નગર રચના અને શહેર સુધારણા સમિતિના ચેરમેન તરીકે ધરજિયા દક્ષાબેન શૈલેષભાઈ, આગશામક અને વીજળી દીવા સમિતિના ચેરમેન તરીકે ચૌહાણ નીતાબેન નંદરાજભાઈ, ગટર સમિતિના ચેરમેન તરીકે શીતલબેન કાળુભાઈ રાઠોડ અને એસ્ટાબ્લિશમેન્ટ સમિતિના ચેરમેન તરીકે બથવા રવનીબેન હરીશભાઈની નિમણૂક કરાઈ હતી. નગરપાલિકાની તમામ સમિતિઓમાં ચેરમેન તરીકે સ્થાન મેળવનાર તમામનું ઉપસ્થિત નગરપાલિકાના સભ્યો દ્વારા પુષ્પગુચ્છથી સ્વાગત કરાયું હતું. બોટાદ નગરપાલિકાના પ્રમુખ ધર્મિષ્ઠાબેન ચોટાણીયા સાથે વાતચીત કરતા તેઓએ જણાવ્યું હતું કે નગરપાલિકાની તમામ સમિતિઓમાં ચેરમેન તરીકે મહિલાઓની સ્થાન એ ગૌરવની વાત છે. આ સામાન્ય સભા જનરલ બોર્ડની બેઠકમાં બોટાદ નગરપાલિકાના પ્રમુખ ધર્મિષ્ઠાબેન જોટાણીયા, ઉપપ્રમુખ નીરુબેન ત્રાસડિયા, ચીફ ઓફિસર, નગરપાલિકાના અધિકારીઓ તેમજ નગરપાલિકાના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. ન્યૂઝ 9 ગુજરાતી, બોટાદ.
ધર્મિષ્ઠાબેન જોટાણીયા, બોટાદ નગરપાલિકા પ્રમુખ. યત્ર નાર્યસ્તુ પૂજ્યન્તે તત્ર રમન્તે દેવતા. જ્યાં નારીની પૂજા થાય છે ત્યાં જ દેવતાઓનો વાસ છે. નારીને સન્માનિત કરનારા અમારા માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વ હેઠળ આજે ગુજરાતમાં બોટાદ નગરપાલિકામાં જ એક નારી તમામ મહિલાઓને જ સમિતિની રચના કરવામાં આવી છે. એ અમારા માટે ગૌરવની વાત છે. જુદી જુદી નવ સમિતિઓ છે. પાણી પુરવઠો, ગટર લાઈન, બાંધકામ સમિતિ, એવી રીતે દરેક અલગ અલગ સમિતિમાં દરેક મહિલાઓને સ્થાન આપવામાં આવ્યું છે.